યદિ દેવલમાં તું દીન નો દરિયો, ઈ નિરખો માય ભાવથી ભર્યો. એ અમારી દેવલ માય દીન નો એ દરિયો, અને નિરખો એ તો ભાવથી ભર્યો.
આઈ શ્રી દેવલમાના પ્રાગટ્ય નિમિત્તે ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ગરવા ગિરનારની ગોદમાં, એટલે કે જૂનાગઢથી ભેસાણ રોડ ઉપર, એટલે કે પરબના રસ્તે જૂનાગઢથી અંદાજે પંદરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલ બલિયાવડ ગામે શ્રી શ્રી માં ભગવતી શક્તિપીઠ ખાતે અન્નક્ષેત્ર તેમજ યજ્ઞશાળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની સાથે સાથે સતચંડી મહાયજ્ઞનું પણ લોક કલ્યાણ અર્થે આયોજન કરવામાં આવેલ હતું. આપણે જાણીએ છીએ, આ ભૂમિ એટલે સાધુની ભૂમિ, સંતોની ભૂમિ, જ્યાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ, જે ઋષિમુનિઓની તપસ્યાની ભૂમિ છે. શાસ્ત્રો, પુરાણ આદિમાં જે ક્ષેત્રનું વર્ણન જોવા મળે છે તેવા ગરવા ગિરનારની આ પાવન ભૂમિ પર અન્નક્ષેત્ર અને યજ્ઞશાળાના શુભારંભના પાવન પ્રસંગે લોક કલ્યાણ અર્થે અનેક પ્રકારના યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. આ શુભ પ્રસંગે અનેક યજ્ઞોની સાથે સાથે બીજા અન્ય કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગણપતિ પૂજન, પુણ્ય વાંચન, ગણેશ ગૌરી આદિ માતૃકા પૂજન, સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ, દાંડિયા રાસ અને સાંજે સંતવાણી જેવા અનેક કાર્યક્રમો આ શુભ પ્રસંગે યોજવામાં આવેલ હતા.
આમ જોઈએ તો ગરવા ગિરનારની ગોદમાં ચારણોની આ છે ને તપોભૂમિ છે, કારણ કે અહીંયા વર્ષો પહેલાં ચારણોના નેહ હતા, એ જમીન છે, આ એ ભૂમિ છે. એ ભૂમિ ઉપર માએ પગરવ કર્યો એટલે એ સાનિધ્યને અનુલક્ષી અને સમાજને માં તો દેતી આવી છે, કંઈક કંઈક દેવાનો એનો ભાવ છે. એટલે એ ભાવથી એમણે અહીંયા યજ્ઞશાળાનો એક પ્રારંભ કરાવ્યો. અને આપણે કહેવાય ને કે કોઈ પણ દેવોને જમાડવા માટે છે ને, હે આપણે બીજું કંઈ નથી, એમનું યજ્ઞ છે કે સ્વાહા કરીએ એટલે દેવ મોઢું ખોલે અને આપણે એમને કોળીઓ ધરીએ. એટલે સર્વપ્રથમ યજ્ઞશાળા, અને એ યજ્ઞશાળાની સાથે સાથે દેવોને જમાડવાની સાથે સાથે માનવ જીવને પણ જમાડવા એવી માની ભાવના હતી. એટલે અન્નક્ષેત્ર, ક્યાંય પણ પ્રસાદ હોય ને એ અને અન્નક્ષેત્ર એ બેની થોડી વિશેષતાઓ હોય છે. પ્રસાદ છે એનો સમય મર્યાદા હોય છે કે ભાઈ દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી, સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી. જ્યારે અન્નક્ષેત્ર એવું છે કે ચોવીસ કલાકમાં જ્યારે બી તમે આવો ને એટલે ભૂખ્યા માનવીની છે ને જઠરાગ્નિ ઠારવાનું કામ છે ને એ ભગવતી કરે છે. એ અનુસંધાને અહીંયા યજ્ઞશાળાનો પ્રારંભ અને સાથે સાથે અન્નક્ષેત્ર, એટલે દેવ અને માનવ બંનેને એક સાથે જે આપણે કહેવાય ને કે જમાડવાનો પ્રયાસ છે ને એ મા ભગવતીએ કર્યો છે, એને અનુસંધાને આ કાર્યક્રમ છે.
સહજભાઈ વાત કરી, આપણે દેવની વાત કરીએ ને યજ્ઞશાળા. અશોકભાઈ, આજનો સમગ્ર કાર્યક્રમ દિવસે તો છે જ પ્રસાદી, અન્નભોજન, blood donation camp. Blood donation camp છે, સાંજે કાર્યક્રમો છે, દાંડિયા રાસ છે, એટલે એ વિગત થોડી આપી દો.
જી, સવાર કાલથી જ છે ને બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે, જેથી કરીને માની ઈચ્છા હતી કે થેલેસેમિયાના જે બાળકો છે એમને રક્ત પૂરું પડે, એટલે બે દિવસ બ્લડ ડોનેશન કેમ્પ છે. સાથે જ આજ બપોરથી અહીંયા દાંડિયા રાસનો કાર્યક્રમ છે, તેના બાદ મહાઆરતી છે, મહાઆરતી બાદ મહાપ્રસાદ અને ત્યારબાદ આપણે સંતવાણીની જે આપણી જૂની એમ કહેવાય કે સોરઠની પરંપરા છે એ પરંપરા મુજબની સંતવાણીનો આખી રાત કાર્યક્રમ છે.
આ સાનિધ્યમાં આ યજ્ઞનું શું ફળ મળે અને આ યજ્ઞનું શું મહાત્મય છે તમારી દ્રષ્ટિએ?
સતચંડી એટલે સતનો અર્થ થાય સો, અને ચંડી એટલે કે સપ્તશતી, જેનો પાઠ તેર અધ્યાય આપણા જે આપેલા માર્કંડેય ઋષિએ, જે તેર અધ્યાયમાં જે સપ્તશતીનું, સપ્તશતી એટલે સાતસો, એટલે સપ્તશતી સાતસો શ્લોક એની અંદર છે, એટલે એને સપ્તશતી કહેવાય. તો દુર્ગાની પ્રાર્થના પ્રથમ, મધ્યમ અને ઉત્તર ત્રણ પ્રકારના ચરિત્રો, જે દુર્ગાના સૌથી શ્રેષ્ઠ ચરિત્રો એ સપ્તશતી છે. તો એનાથી ઉત્તમ બીજું કાંઈ આપણા શાસ્ત્ર પ્રમાણે છે નહીં, ભગવતીને પ્રસન્ન કરવા માટે થઈ. એટલે એ સપ્તશતી છે એને આપણે દેશી ભાષામાં ચંડીપાઠ પણ કહીએ. અને એ સપ્તશતી એક વખત થાય એને સપ્તશતી કહેવાય, એને એને એક એક ચંડી કહેવાય. એ નવ વખત થાય એને નવચંડી કહેવાય. તો એવી રીતે આ સો વખત થાય ત્યારે એને સતચંડી કહેવાય. તો અહીંયા પણ એવી જ રીતે યજ્ઞ પહેલાં સો વખત અમે ચંડી કરી, એટલે કે એના સો વખત પાઠ કરવામાં આવે, પછી દસ વખત એનો દશાંશ કરવામાં આવે, દશાંશ હોમ કરવામાં આવે. એટલે એનું આખું કાર્ય ત્રણ દિવસ અમારે પહેલાં એ સતચંડી ચાલ્યો. પછીના દિવસે અમે લઘુરુદ્ર કર્યો, એટલે કે લઘુરુદ્ર યજ્ઞ પણ કર્યો, કંઈ કારણ કે અહીંયા યજ્ઞશાળા છે, એની અંદર પંચદેવતા, બધા દેવતાઓની અલગ અલગ મૂર્તિઓ બનાવવામાં આવી છે, એકે એક પીઠના દેવતાઓ છે, અને એ બધા માટે માત્ર મૂર્તિ રાખી નથી, એ બધાના અલગ અલગ અમે યજ્ઞો કરેલા છે. એટલે માનો એવો ભાવ છે કે આ યજ્ઞશાળા એવી બને કે જેમાં તેત્રીસ કોટી અલગ અલગ પ્રકારના બધા દેવતાઓ છે એનો વાસ થાય, એટલે એમના બધાને આહુતિ મળે. અને એટલા માટે પ્રથમ ત્રણ દિવસ અમે સતચંડી પૂર્ણ કરી, પછી અમે લઘુરુદ્ર એટલે રુદ્રનું અનુષ્ઠાન છે કે જે લઘુરુદ્ર રુદ્ર સૂક્ત વેદોની અંદર બતાવેલું, અને એનું એકસો એકવીસ વખત એનો એ સૂક્તના અલગ અલગ મંત્રો છે એનો હોમ કરવામાં આવે, એને લઘુરુદ્ર આખો પૂર્ણ થાય. એ ત્યાર પછીના દિવસે અમે વિષ્ણુ આરાધન કર્યું, કારણ કે ગુરુદત્ત મહારાજની પણ મૂર્તિની સ્થાપના કરી છે. ચલિત પ્રતિષ્ઠા, બે પ્રકારના પ્રતિષ્ઠા છે, એના બે પ્રકાર આવે, એક અચલ અને એક ચલિત.
એટલે કે જેને હલાવી ચલાવી ન શકાય તેને અચલ કહેવાય અને જેને હલાવી ચલાવી શકાય તેને ચલિત કહી શકાય. તો એના પ્રકારના કારણે ગુરુદત્ત મહારાજ છે એમની એ વિષ્ણુનો સ્વરૂપ છે, એટલે અમે વિષ્ણુ આરાધન વિષ્ણુ યાગ કર્યો. અને પછી ભવિષ્યમાં અહીંયા શ્રીયંત્ર અને એમની પણ સ્થાપના થવાની છે, એટલા માટે પ્રથમથી જ લક્ષ્મીજીનું આહવાન થાય એટલે અમે શ્રી યાગ આદિ અને ગણપતિ મહારાજ એમના પણ અમે યજ્ઞ કરેલો. તો આ બધું જ આઠ દિનનું અમારું પહેલેથી જ માનો પહેલેથી એવી ઈચ્છા હતી કે ગમે એટલા દિવસ લાગે, પણ મારી એવી ઈચ્છા છે કે સંપૂર્ણપણે એવું કર્મ થાય કે આ યજ્ઞશાળા માત્ર દેખાવની નહીં, અમે તો નિર્માણ તો કરી દીધું છે પણ હવે એની અંદર દિવ્યતા આવવી જોઈએ. એટલા માટે બ્રાહ્મણો તમારે અગિયાર બ્રાહ્મણો એ આઠ દિવસ અહીંયા બેસીને સતત એ અનુષ્ઠાન જ કર્યું છે, અલગ અલગ યજ્ઞ જ કર્યા છે કે આની અંદર દિવ્યતા અને ભવ્યતા બંને આવી શકે, એટલા માટેનું આ આખું આ કાર્ય થઈ રહ્યું છે.
આ કાર્યક્રમમાં અનેક સાધુ સંતો, આઈમાઓ, ખાસ કરીને તમામ અઢારે વર્ણના લોકો શ્રદ્ધા સાથે જોડાયેલા, માતાજીની આસ્થા સાથે જોડાયેલા અનેક ભાવિક ભક્તોની આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ રહી હતી. તો અનેક કલાકારો ચારણ પરિવારમાંથી આવતા, ગીરના નેહડામાંથી આવતા અનેક કલાકારોએ પોતાની વાણી પવિત્ર કરી હતી. સાંભળીએ તેમના જ મુખે devalmaની આ રચના. જીવણભાઈ ગઢવી મારી સાથે છે કે જેઓ અનેક આઈમાના જેઓ રચના લખે છે, જેમના ભાવ લખે છે. આપણે જીવણભાઈને સૌપ્રથમ કહીએ કે કોઈ devalmaનો એવો ભાવ સંભળાવે, એવી રચના સંભળાવે, ત્યારબાદ સમગ્ર કાર્યક્રમની મિત્રો આપણે વાત કરીએ.
એવી ભગવતીના આ જન્મદિવસને હજારો લાખો વંદન, મા ભગવતીના શરણ મેં કોટી કોટી પ્રણામ. એ વિશે મા ભગવતીનો મેં ભાવ જે માનો ભાવ આપણી ઉપર છે એના માટે લખ્યો. એટલે સૌ એના ચારણો દેખી, એ જ ચારણો દેખી મા દેવલનો રુદિયો રાજી, એના હયામાં બમણાઈ હેત. કેવા હેત? એ પણ અવગુણ માને તો હવના તાજવાયા ગા, આ બધાના અવગુણને આઈ માને કરવા ગાગા અને ખેડવા ગુણિયાલ ખેત devalmaa. યદિ devalmaa તું દીન નો દરિયો, ઈ નિરખો માય ભાવથી ભર્યો. એ અમારી દેવલ માય દીન નો એ દરિયો, અને નિરખો એ તો ભાવથી ભર્યો. એવી ભગવતી કે સૌને માતાજી ભાળે અને હવના જેદી એક સંગઠન થાય, ચારણોથી ચારણ મિલે, હવ જે અઢારે વર્ણ માનો ભાવ રાખી બધા ભેળા થાય તો આઈ માનો હૃદય બહુ રાજી હોય. એટલે સૌને દેખી માનો હૃદયો રાજી અને હયામાં બમણા હેત. પણ આ બધાના અવગુણ અને અવગુણોને માને કરવા આગા અને ખેડવા ગુણિયલ ખેત. હા, કે એને માતાજીને આમાં બધામાં ગુણ વાવવા છે એટલે ખેડવા ગુણિયલ ખેત. એવા devalmaa છે દીનનો દરિયો, એ માતાજી દયાનો દરિયો છે અને નિરખો એ તો ભાવથી ભર્યો. આવી ભગવતીના શરણમાં મળ્યા છે એટલે મારા એવા અનેક ભાવ છે. પછી બીજું વર્ણન એ કે સંધ્યાનો સમય હોય, સંધ્યાના સમયમાં મા ભગવતીની જ્યારે આરતી થાય, આરતી થાય એટલે પ્રકૃતિ બધી આનંદમાં હોય છે. અને આયમાં જોગમાયા કે કેવી આરતી થાય ત્યારે જે મા ભગવતીના જે વાજિંત્રો છે એ વાજિંત્રો એવો નાદથી એ જે આપણે બધા મામા સાંભળીએ છીએ કે ભાઈ નગારું વાગે, શંખ વાગે, ઝાલર હોય, આ બધું માતાજીની આરતીમાં હોય. પણ જે સંધ્યાની આરતી છે એ મારી જે કરકલમેથી લખેલી એનું વર્ણન હોય તો મા દેવલ માટે મેં જે લખ્યું છે કે કેવી આરતી હોય કે ધન ધન નગારા ચોનલ ધન ધન ઝાલર જપ જપ ચમર ચમક જામુ, અરે શંખ બજે અન કર કર જોડી તન હરક ત્યાં મન અંતર સમરણ ચરણ બજે, તોય દળાળ દીપ જલદિંગન ધૂપ અમર માધમક દમેંગન. એવી આયમાની ઘણા ભાવો લખ્યા છે. એટલે જે સંગીતની હારે જે બોલતા હોય એમ ચારણ છે. પણ હું એક મારો પરિચય આપું કે નાના ગાંડી ગીરમાં રહું છું અને કહેવાનો મારો અર્થ એ છે કે નાનો મોટો કોઈ કલાકાર નથી પણ નાનો એવો કવિ છું. મોટો કોઈ કલાકાર નથી પણ નાનો એવો કવિ છું. અભ્યાસમાં હાવ અભણ છું પણ સમજણમાં થોડોક પાસ છું. અભ્યાસમાં હાવ અભણ છું પણ સમજણમાં થોડોક પાસ છું. અરે અંતરનો હાવ અજ્ઞાની નથી પણ થોડોક એવો જ્ઞાની છું. પણ સાહિત્યનો હું પ્યાસી છું કે સાહિત્ય મને ગાવું ગમે, લખવું ગમે, બોલવું ગમે, સાંભળવું ગમે. સાહિત્યનો હું પ્યાસી છું, હાસા શબ્દનો ક્યાંક તારણ છું, પણ મારી જ્ઞાતિનો મને ગૌરવ છે કારણ કે જાતિમાં હું ચારણ છું.
ક્યાં બાત,
બોલીએ દેવલ માત કી જય.
વાહ ભગત જીવણભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આ પ્રસંગ નિમિત્તે devalmaa આજે તમે આનંદ કરાવ્યો, આપનો ખૂબ ખૂબ આભાર.